પોસિબલ છે કે અહીં આગળ ટોમ ક્રૂઝનું ઘર પણ હોય હો. મિશન ઇમ્પોસિબલ આવવાનું છે ને આજે. બાકી આપણે તો આવો વરસાદ પડે ને તો એવું થાય કે ચલો ભજીયાની લારીએ જઈએ, થોડા ગરમ ગરમ ભજીયા ખાઈએ, ઘેર બનાવડાવીએ, ચાની લારીએ ઊભા રહીને ચુસ્કીઓ મારીએ. ચાલો, અહીંયા આગળ એવું ચુસ્કી મારનારા નહીં દેખાતા, જલસાથી ભજીયા ઉડાડતા હોય એવું નહીં દેખાતું કોઈ. એમને બીક ના લાગે કે આ લોકો અમને વોટ નહીં આપે?
હું તો લારીઓ આપે તો તો વોટ ના આપે.
ના આપે વોટ. દેશ નું કદાચ આ એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય. વરસાદ ઘણો છે, પણ હું મને મારો મિત્ર લઈને આવ્યો છે અત્યારે. આ એક ન્યૂ જર્સીનો એવો પોઈન્ટ છે કે જ્યાં આગળ એટલાન્ટિક ઓશન ઉપર ફેરી જાય છે. સામાન્ય રીતે ન્યૂ જર્સીમાંથી જે જોબ કરતા હોય ને, જેને મેનહટન ન્યુયોર્ક જવું હોય જોબની અંદર, એ બધા આ દૂર દેખાય છે ને એ ફેરીની અંદર અહીંથી બેસીને ત્યાં જાય. વીસ પચીસ મિનિટનું અંતર છે અહીંથી મેનહટન જવા માટેનું આ ફેરીની અંદર. અનલકીલી આજે વરસાદ બહુ છે અને સૂર્ય દેવતા ખબર નહીં અમારા ઉપર રૂઠ્યા છે. સૂર્ય દેવતા મારા પર રીઝ્યા છે, કાગડો થઈ ગઈ મારી છત્રી. પણ તે છતાંય આ રીતે અહીં આગળ ફેરી છે, બોટિંગ કરે, ફિશિંગ કરે, માલ સામાનની અવર જવર માટે પણ બોટિંગ થાય, આ બધું જ અહીં આગળ થાય છે. એટલે હું ચાલતા એ ફેરી ક્યાંથી ઉપડે છે એ જોવા માટે જઉં છું, જસ્ટ જાણવા માટે કે અમેરિકન્સ અહીં આગળ અમેરિકામાં રહે છે તો એ day to day routine life કેવી રીતે જીવે છે, કાઢે છે, અને બધાને લાઈફની અંદર ડે ટુ ડે કેવી સ્ટ્રગલ પણ છે અને કેવી અહીંની સિસ્ટમ પણ છે એ પણ મને થોડું ખબર પડે. એ જ રીઝન છે અહીંયા આવીને આ જોવાનું. બીજી સારી બાબત એ છે કે જો અહીં સગવડ કેવી સારી કરી છે જે લોકો અપડાઉન કરે છે એમના માટે.
એક પછી એક બધા અહીંયા આગળ પેપર્સની જરૂર છે, એટલે હું છેક ફેરીની અંદર બેસવા માટે જે જગ્યા છે ત્યાં સુધી નથી જઈ શકતો, પણ ફેરી ધીમે ધીમે બોર્ડ કરી રહ્યા છે બધા એના ઉપર. અને આખી જેટી છે અને વરસાદની અંદર જે સગવડ કરી છે અહીંયા આગળ, હા, એટલે આટલો ટ્રાફિક તો ઓછો થઈ જાય રોડ ઉપર. આટલા બધા જણ ફેરીમાં જતા રહે એટલા બધા, એટલે મને તો એક હજારથી પણ વધારે લોકો જતા લાગે છે. અને આવી તો બીજી ત્રીજી પણ જતી હશે ને? This is not the last ferry. હા, અહીં સનરાઈઝ જોવાની મજા કંઈક અલગ જ આવે હો. છત્રી મારો કાગડો બે વાર થઈ ગઈ, હવે કાગડામાંથી કાબર થઈ જાય એ પહેલા આપણે ગાડીમાં જતા રહીએ. બધા મર્સિડીઝ લઈને પણ આવે છે ને વોલ્વો લઈને આવે છે ને બીએમડબલ્યુ લઈને આવે છે, પણ અલ્ટિમેટલી પાર્ક અહીં કરે છે અને પાર્ક કરીને મેનહટન જોબ માટે જાય છે. પાર્કિંગનો ઇસ્યુ પણ સોલ્વ થાય, ટાઈમ પણ બચે, રોડ ઉપર ટ્રાફિક પણ ઓછો રહે અને ઓબ્વિયસલી ખર્ચ પણ ઓછો થતો હશે. તો બસ આ રીતે હું આ બધું જોવા માટે આવ્યો છું. આવી નાની નાની વસ્તુઓ જોવી જોઈએ હે, કોઈ દેશમાં ફરવા આવીએ તો આ જોવી બહુ જરૂરી છે. અમે અમારી કારમાં પાછા ઘર બાજુ તો નહીં જઈએ, પણ આગળ સિનિક થોડું ડ્રાઇવિંગ છે એ કરીશું.
વાંધો નથી આવતો.
વરસાદે આજે આપણી બાજી બગાડી દીધી છે.
સરસ ઠંડક
હા, બહુ સરસ સરસ. આ એક પ્રકારની જેટી જ કહેવાય ને, પોર્ટ.
જેટી.
આનો યુઝ મોટાભાગે આ આના માટે જ છે, બધા જોબ્સ માટે જાય જ કે?
જોબ છે, પછી ફિશિંગ માટે જાય, સનસેટ ને સનરાઈઝ જોવા માટે જાય અહીંયા.
ઓકે. હા હા હા, સ્પેશિયલી જોવા માટે પણ જાય.
આમ મજા આવે જલસા.
દરિયા કિનારે પણ ક્લીનલીનેસ કેટલી હોય, બેસવાનું.
હા, બેસવાનું મન થાય જ. ખબર નહીં આગળ બધાને આમ મકઈ લઈને આમ બેઠા બેઠા ખાવાનું મન થાય કે બેઠા બેઠા સિંગ ચણા ફાકતા ફાકતા, ચણાચોર ગરમ ખાતા ખાતા આમ દરિયા કિનારે ફરવાનું મન થતું હોય, એ લોકો શું કરતા હશે?
અહીંયા હા, જો ના, આ બધા આવા બધા હોય ને આવા સ્ટોર્સમાં અંદરથી લઈ લે, પછી ત્યાં બેસીને ખાય.
કે એવું મન જ ના થાય? હા, એક જગ્યાએ રેસ્ટોરન્ટ બનાવી છે. હા, ત્યાં બેસીને થાય.
પણ લારીઓ ઊભી રહે ને એવા પરમિટ નથી આપતા આ લોકો.
અચ્છા, નો પરમિશન. હા, એટલે આમ ક્લીનલીનેસની લીધે બરાબર છે અને એમ્પ્લોયમેન્ટ I think એટલું છે પૂરતું કે કોઈને એવું ખોલવાની જરૂર નહીં પડતી હોય. બાકી હજુ એમ્પ્લોયમેન્ટ વધે હો અમેરિકાનું, આવી બધી લારીઓ બારીઓની છૂટ આપે તો.
અમેરિકા રહ્યા ને
ટાઉન, હા, town people don't give that permission.
હા હા, ટાઉન પ્લાનિંગમાં થોડું સ્ટ્રિક્ટ.
Town પ્લાનિંગમાં સ્ટ્રિક્ટ.
ઓકે,
અહીંયાથી ચાલુ થાય છે.
એમને બીક ના લાગે કે આ લોકો અમને વોટ નહીં આપે?
પૂરતો લારીઓ આપે તો તો વોટ ના આપે, કેમ કે ટાઉન આખું બગાડ નાખે ને લોકલ રેસિડેન્ટ્સ.
ના આપે વોટ. ઓકે, કે હમણાં આખું શહેર ગંદુ કરી મૂક્યું.
કે એક હાઉસીસ અહીંયાથી બહુ સરસ આવશે. પાંચ દસ મિનિટનું ડ્રાઈવ છે, પણ વેરી નાઇસ છે. We really enjoy as a family. અમે અહીંયા આવીએ, ડ્રાઈવ કરીએ.
હા, તમારા.
અમે તો ત્યાં શું, આપણે ઇન્ડિયામાં તો પેલું ભરવાડના નેસડા હોય ને ગમે એવા મકાન હોય ને તો કેમેરો લઈને પહોંચી જઈએ, ઉતારી નાખીએ. પણ અહીં આગળ તે દિવસ પેલા માજી બહાર આવ્યા હતા ને, "I am wondering why are you shooting my house? Is there any reason you shoot it?" એટલે મારે પછી ખાસી લાંબી વાર્તા કરવી પડે એમની જોડે. એના કરતાં આપણે આવું ડ્રાઈવ કરતા કરતા વરસાદની બી બ્યુટી કેપ્ચર કરીએ. અને બાકી આપણે તો આવો વરસાદ પડે ને તો એવું થાય કે ચલો ભજીયાની લારીએ જઈએ, થોડા ગરમ ગરમ ભજીયા ખાઈએ, ઘેર બનાવડાવીએ, ચાની લારીએ ઊભા રહીને ચુસ્કીઓ મારીએ. ચાલો, અહીંયા આગળ એવું ચુસ્કી મારનારા નહીં દેખાતા, જલસાથી ભજીયા ઉડાડતા હોય એવું નહીં દેખાતું કોઈ પેટમાં.
ટણન ટણન ટન ટણન ટણન ટન ટીપ ટીપ ટણન ટણન ટન. ઓટોમેટિક નીકળી ગયું મનમાંથી. વાહ, સીધા નીચે. આપણે તો હવે વરસાદ પડે ને તો ઓહો, બધા પાવાગઢ બાજુ ઉપડે ગાડી ગાડીને અને ત્યાં ગીર્દી ગીર્દી થઈ જાય પાવાગઢ. વન્ડરિંગ, વાવ, જવા દે જવા દે, સ્લો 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 સ્લો. આ બધું જોવા મળે ને અમને પણ. એટલે આ બધું પ્રેરણાદાયી છે. આર્કિટેક્ચર પ્રેરણાદાયી છે, લાઈફસ્ટાઈલ પ્રેરણાદાયી છે, સ્વચ્છતા પ્રેરણાદાયી છે. આ બધું ઇન્સ્પાયર કરે છે આપણને કે આપણે આપણું સરાઉન્ડિંગ કેવી રીતે
મેન્ટેન કર્યું છે, જો આટલા ઝાડ અને આ
હા મેન્ટેન કરવું, કેવી રીતે રાખવું, હે ને. અને એ પણ પાછું વર્લ્ડની અંદર ન્યુયોર્ક સિટી છે, આટલું બધું પોપ્યુલેશન છે, આટલું બધું કન્જેસ્ટેડ સિટી છે ને એની અંદર પણ ઇનફ ગ્રીનરી રાખવી, અમેઝિંગ.
લોકલ ટ્રાફિક
એટલે એના માટે એના એડમિનિસ્ટ્રેશનમાં જે હશે એ લોકોનું વિઝન પણ હશે ને. વિઝનરી માણસો હોવા જરૂરી છે આવું બધું કરવા માટે.
એટલે આ બધું નાઇન્ટી પર્સન્ટ લોકો જાતે જ કરે હે ને ગાર્ડનિંગ. એટલે એનાથી છે ને બે વસ્તુ થઈ શકે. એક તો આપણે જાતે ઘણી વાર કેવું આમ જાતે રોટલી બનાવી હોય ને મેડમ, તો ખાલી વાંકી ચૂકી થાય ને તો ભાવે, થોડી બળી ગઈ હોય ને કાળી થઈ ગઈ હોય તો એ ખાઈ લઈએ બોલ્યા વગર, અને ગમે ખરી આપણને એ ખાવાની ટેસ્ટી લાગે. ગાર્ડનિંગમાં એવું જ છે, આપણે જાતે કર્યું હોય ને તો એક તો એની જોડે એટેચમેન્ટ થાય જે તે પ્લાન્ટ જોડે, જે તે ફૂલ જોડે, અને બીજું આપણે પોતાનું ફિઝિકલ એક એક્ટિવિટી પણ ઊભી થાય, હેલ્થ માટે પણ વધારે સારું રહે. એટલે પ્રશ્ન શું થાય ખબર? આપણે ત્યાં તો પૂછે બે જણા એમ કે આ કેમ તમે આ દાંતરડું હાથમાં લઈને બેઠા છો?
ની આજુબાજુ જો કેટલું આમ નજીક
વાવ. એટલે આપણે ડિપ્રેસ થઈ જઈએ. પછી કહેવું પડે કે હવે એવા દિવસો આવ્યા છે કે દાંતરડું લઈને બેસવું પડે, એટલે એવું કહીને વાર્તા પૂરી કરવી પડે. પણ એ એવું સમજે નહીં કે this is something good which people can do their own. એ જીવનમાં છે ને આમ આપણે ત્યાં છે ને છે આમ ઊંચે લોકો કી ઊંચી પસંદ, પણ એ ઊંચે લોકો કી ઊંચી પસંદ ખાલી વિમલ સુધી જઈને જ અટકી જાય છે, માણેકચંદ સુધી જઈને જ અટકી જાય છે. એ ઉડતી વધારે ગંદકી કરે છે રોડ ઉપર. ઊંચે લોકો કી ઊંચી પસંદમાં થોડું લાઈફની અંદર હેલ્પ કરે, આપણા જીવનમાં માઇન્ડને એક પ્રકારનું પીસ મળે, એવી બધી એક્ટિવિટીઓમાં ઊંચી પસંદ રાખતા હોય ને તો આપણને સારું લાગે. I always try to get in that situation કે આપણે થોડી વસ્તુ એવી કરીએ કે જે અલ્ટિમેટલી પીસફુલ રહે લાઈફમાં, જિંદગીને થોડી શાંતિ આપે. હું કોઈ એવો બાબા નથી કે આવી બધી વાતો કરું. હા, મારાથી એવું બધું ના થઈ શકે. એટલીસ્ટ મારું મારું થાય તોય ઘણું છે. આ બી લોંગ ડ્રાઈવનો એક પ્રકાર જ છે. That's why I am shooting this our drive. એવું જરૂર નથી કે રોડ જબરજસ્ત હોય અને તમે એના ઉપર ડ્રાઈવ કરો. It's also a kind of long drive. Cute, beautiful.
હવે લેફ્ટ સાઈડે જે ભાઈ દોડતા આવે છે ને, this is called dedication.
હમ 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 Yes, આ અમારા સેન્ડી માટે. સંદીપભાઈ, આ તમને ડેડિકેટેડ.
ઉંમર જો એની.
વરસાદની અંદર સંદીપભાઈ અમારા છે ને કન્સિસ્ટન્સી વિશે વાત કરે.
બીમાર થઈ જઈશ, શરદી થઈ જશે, આવું કશું પણ નહીં.
યસ યસ એમના ડોસીએ ઘેરથી નહીં કહેતા હોય કે આજે ના જશો, શરદી થઈ જશે. આપણે ત્યાં શું કહે ખબર?
હા,
આવું ના જવાય, પવન ભરાઈ જશે.
he must be seventy-five plus, he was running.
હા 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 એટલે સામાન્ય રીતે આપણે ત્યાં એવું કે આવું ના નીકળે, હમણાં પવન ભરાઈ જશે. મને ખબર નહીં પડતી, કાનમાં એવા કોઈ કાણા નથી કે પવન ભરાઈ જાય. વરસાદની અંદર તો હવા ચોખ્ખી હોય, આમ યુઝ્યુઅલી બધા બેક્ટેરિયા બેસી ગયા હોય નીચે, તો નાકમાં એવી કોઈ ખરાબ હવા જઈ ના શકે. પણ આ કાનમાં પવન ભરાઈ જશે એનો જે કોન્સેપ્ટ છે ને, એ સાલી બહુ બધી એક્ટિવિટી કરતા રોકે છે, એટલું તો મને ખબર પડે છે. બાલ્કનીમાં જો સરસ ખુરશીઓ રાખી છે એટલે, અને સામે દરિયો. પોસિબલ છે કે અહીં આગળ ટોમ ક્રૂઝનું ઘર પણ હોય હો. મિશન ઇમ્પોસિબલ આવવાનું છે ને આજે, <laughs> પોસિબલ છે. Wow, scenic overlook Mount Mitchell Park, સૌથી હાઈએસ્ટ
Atlantic Atlantic ઓશિયનનો સૌથી highest
Atlantic, સૌથી હાઈએસ્ટ પોઈન્ટ છે on east coast of U S A.
east coast.
અહીં પાર્ક કરીને જવાનું હોય છે કે જવાય ત્યાં સુધી?
ના, બસ હવે car will not go.
Okay, પણ અહીં આગળ શેલ્ટર છે જો,
ફેમિલીનો બેસ્ટ પ્લેસ પર જ્યાં અમે આવીને બેસતા.
હે ને?
એના જે આયર્ન બીમ્સ હોય ને, આ લોકોએ આજુબાજુના નાના નાના ટાઉનમાં થોડા થોડા કટકા આપ્યા, એની મેમરી મૂકી કે જેથી every town get connected with that event.
હા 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 ઓકે હમ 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 Yes, nine eleven થયું ત્યાર પછી, હે ને?
હા, તો એ જે ટાવર તૂટ્યું એનો એક આયર્ન બીમ લાવીને અહીંયા મેમોરિયલ બનાવ્યું.
એટલે હમ હમ હમ
તને લઈ આવ્યો કે તું જો કે what they are doing, કે આ ઇવેન્ટ થઈ એને ભૂલી જવાની નહીં, એટલે એને લોકો સાથે કનેક્ટ કરી કે history will remember આવું થયું.
હા yes yes New Jersey Coastal Heritage Trail route. વરસાદ એટલો બધો પડે છે, જો ના પડતો હોત તો આપણને અહીંથી
Otherwise this is next fifty mile દૂર તું જોઈ શકે.
New York skyline. વાહ.
બેસવા જેવું નથી, નહીંતર તો તમે જોશો ને.
ટર્ન ટુ ક્લિયર વિઝન. આ લોકોએ બાયનોક્યુલર્સ મૂક્યા છે અહીંયા આગળ. આનંદની વાત એ છે કે બાયનોક્યુલર્સ એવા ને એવા જ સરસ ક્લીન અને વેલ મેન્ટેન છે અને એના ઉપરથી કશું લઈને બધા ઘરે લઈ ગયા હોય તોડીને એવું નથી લાગતું.
ક્લીન.
અચ્છા, આમાં Manhattan, Brooklyn, Long Island, Queens, Atlantic Ocean, okay, J F K Airport Control Tower. Wow, the view from Mount Mitchell. આ બધું એક જ જગ્યાએથી દેખાય છે અને ના દેખાય એટલા માટે આ ઝાડ કાપી નથી નાખ્યું, એને પણ પાછું એવું ને એવું રાખ્યું છે.
જો આ
ચલો, એટલીસ્ટ પવન નથી અહીં આગળ એટલે મારી છત્રી કાગડો નહીં થઈ જાય.
આ જો બરોબર, આ છે ને આખું સ્લાઇડ થઈ.
હમ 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 હમ
પહેલા આવું હતું, આમ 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 ધીરે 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 આ ફ્લિપ.
ઇવોલ્વ થઈ.
પણ highest point on the Atlantic sea bed.
Hmm This one is the highest, છેક માયામી ને છેક કી વેસ્ટ સુધી.
હા, એટલાન્ટિક સી બેડ પર હાઈએસ્ટ પોઈન્ટ.
હમ હમ ઓકે, જબરજસ્ત. Please respect the solemnity of the memorial. Solemnity of the memorial. આ એના માટે જ છે, નાઇન ઇલેવનનું આ
હમ
મેમોરિયલ બનાવ્યું છે. ઓકે, અત્યાર સુધી એક આટલો મોટો હુમલો થયો હે એમના આ દેશ ઉપર.
અહીંની આજુબાજુના જેટલા ટાઉનના લોકો ત્યાં જોબ કરતા હતા,
હમ હમ આ એરિયાના.
એમના નામ છે દરેક આજુબાજુના ટાઉનના, આ કોસ્ટના.
હમ હમ ઓકે, અને બધા જુઓ, thirty one, thirty two, forty three, આટલી જ ઉંમરના, પિસ્તાલીસ, સૌથી વધારેમાં વધારે બાસઠ વર્ષ ને બાવન વર્ષ છે એક બે જણના, પણ બધા જ ઓલ વેર યંગ. અને નાઇન ઇલેવન જે વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર થયું ને, એ આખું વર્લ્ડ ટ્રેડ સેન્ટર પડી ગયું, એની અંદર જે લોખંડની બીમ ને ગર્ડરો હશે ને, એનો આ એક ટુકડો યાદગીરી માટે અહીં રાખ્યો છે કે જેથી કરીને આવનારી પેઢીઓ યાદ રાખે કે આવો હુમલો તો થયો હતો, પણ એ હુમલા ઉપરાંત એની અંદર કેટલું ગુમાવેલું. ગરુડ એના નખની અંદર એ લોખંડની ગર્ડર ભરીને આમ પકડી રાખે છે એવું લખ્યું છે. હા, અને એમણે દસ વર્ષ સુધી અફઘાનિસ્તાન ઉપર,
ઈગલ આઈ રાખી.
હા, ઈગલ આય રાખી આમ, જ્યાં સુધી એનું કામ પૂરું ના કર્યું ત્યાં સુધી એ લોકોએ દેશદાઝ નું કદાચ આ એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય. મજા આવે છે. વરસાદ છે, હા, વરસાદ છે પણ
હા, બહુ મજા આવે ને.
હા, વર્થ છે. I hope કે અહીં આગળ આવ્યા અને વરસાદ ના હોત. હવે વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો, એટલે પણ તે છતાં એવું લાગે કે ના ચલો અહીં આગળ ચાલીએ ફરીએ.
This is ocean, not
અને the thing is કે ખાલી આપણે જ છે. Raritan Bay and New York Harbor. એટલે જ આ વખતે આપણે નક્કી કર્યું ને કે અમેરિકા જઈએ તો એવું જરૂરી નથી કે અમેરિકા જઈએ એટલે બસ મેજર સિટી જોવા માટે જઈએ, અહીંના મેટ્રોપોલિટન જોઈએ. મનમાં એવું હતું કે આ વખતે એવું અમેરિકા જોઈએ કે જે આપણે ટીવી ચેનલોમાં નથી જોતા, જે એનું આમ રૂટીન અને રેગ્યુલર લાઈફ બધાની છે ને, એ કેવી જગ્યાઓએ એ લોકો પસંદ કરતા હોય છે ગાળવાની, એ જોવાનું નક્કી કર્યું હતું અમે.
ટીપ ટીપ બરસા પાની. ફરી પાછું મનમાંથી નીકળી ગયું. રીમઝીમ ગીરે સાવન. ખબર નહીં અમેરિકામાં શ્રાવણ મહિનો આવે નહીં, અહીં એવો પવિત્ર મહિનો આવે ડિસેમ્બર,
હા, પવિત્ર મહિના દિવસ.
અહીંનો પવિત્ર મહિનો હે ને, પણ ત્યારે રીમઝીમ સાવન ના ગીરતો હોય ત્યારે. હે હા, ઓકે. સામે સરસ સુલભ શૌચાલય બનાયા છે અહીં આગળ. આપણે જરા જોઈએ શું અહીં આગળ સિસ્ટમ છે. પાણી ડ્રેન થઈ ગયું. ઓકે, મોબાઈલ ટોયલેટ છે if somebody wants to use while visiting this place. હું આ બ્લોગ પોસ્ટ કરીશ, આ વિડીયો શૂટ કરીને, જસ્ટ મારા સેટિસ્ફેક્શન માટે. આમાં કોઈ એવો હે ના,
ચાર્જિંગમાં મેપ લેવું છે? ના, તો
જસ્ટ ખાલી મારા સેટિસ્ફેક્શન માટે હું આ વિડીયો પોસ્ટ કરીશ, ખાલી મારા સેટિસ્ફેક્શન માટે.
હા,
આ કદાચ આ સ્ટોરી કે આ થીમ એવી અપીલિંગ નથી,
તારા સેટિસ્ફાઈ.
પણ મારા સેટિસ્ફેક્શન માટે just I will upload this.
ના, એટલે એમાં નાઇન આનું આ
આ આનું આમ એક્ઝેક્ટ નામ કેવી રીતે કે ઓળખાય કેવી રીતે આ જગ્યા?
માઉન્ટ નીચે
ઓકે, આપણે જે ત્યાં આગળ લખ્યું છે જ, Scenic Outle Outlook Mount Mitchell, New Jersey.
સિનેકા.
વાહ, આનો ઇતિહાસ તો હું શું બોલું, આના વિશે બોલવા જેવું નથી, ખાલી આ બતાડવા જેવું છે, એટલે બહુ ઓછું બોલું છું.